નિજજન કાનદાસના પ્રસંગોમાં પુસ્તકમાં 72મા પાના નંબર પર સેવકનો ધર્મ કેમ નભે. આમ તો આ પ્રસંગ પુષ્ટિ સંહિતામાં પણ છે કે કચ્છના રાજાને શરણદાન મળ્યું ને એ પછીની વાત છે, પણ આપણે આ નાના પુસ્તકમાંથી લઈશું, બંને એક જ છે પ્રસંગ. 27મો પ્રસંગ છે, સેવકનો ધર્મ કેમ નભે. કચ્છમાં પ્રભુજી રાજભવનમાં બેઠકે બિરાજી રહ્યા છે. સર્વ રાજવી કુટુંબ તથા વૈષ્ણવ જૂથ પાસે બેઠું છે. ત્યારે વલ્લભ નંદાણીએ વિનંતી કીધી, રાજ, સર્વજન આપના વચનામૃત સાંભળવાની ઈચ્છા રાખે છે તો કૃપા કીજે. ત્યારે રાજા ખેતાજીએ વિનંતી કરી, રાજ, સેવકનો ધર્મ કેમ નભે તે કૃપા કરીને સમજાવો. તો રાજ સેવક થયાના ભાવને જાણવામાં આવે. પ્રભુજી રાજા ખેતાજીને પ્રશ્ન સાંભળી અતિ પ્રસન્ન થયા. સેવકનો ધર્મ પ્રથમ એ જ છે કે સેવકે પોતાના પ્રભુથી પ્રશ્ન કરીને માર્ગનો સિદ્ધાંત હૃદયારૂઢ થાય તેવી જિજ્ઞાસા રાખવી. એટલે કે સૌથી પહેલા માર્ગનો સિદ્ધાંત શું છે એ સમજવાની જિજ્ઞાસા રાખવી અને એના બાબતે પ્રશ્ન પૂછવો. આપણે અંદર આવ્યા ખરા, પણ હવે આગળ શું કરવાનું છે એ પેલા વિચારવું જોઈએ, પૂછવું જોઈએ, પાલન કરવા માટે પૂછવું જોઈએ. એમ કે છે કે સિદ્ધાંતનું જ્ઞાન તો પ્રાપ્ત થવું જોઈએ. સેવક ધર્મના સત્ય સિદ્ધાંતનું જ્ઞાન પ્રાપ્ત થાય તો સેવકમાં સેવક ધર્મ આવે. જિજ્ઞાસા સિવાય જ્ઞાનની વૃદ્ધિ ન થાય. જ્ઞાનની વૃદ્ધિ થાય તો સેવક થયાના ભાવને જાણવામાં આવે. એટલે આપણે સેવક કેમ થયા છીએ એનો ભાવ સિદ્ધાંત વગર ન સમજમાં આવે એમ સમજાવે છે. પુષ્ટિ માર્ગ તો ભાવ પ્રધાન છે. ભાવ ભાવનાથી સર્વ સિદ્ધ થયા છે. એટલે પુષ્ટિ માર્ગમાં મંત્રો દ્વારા નથી કાંઈ, ભાવ ભાવનાથી છે. ભગવતીનો હાથ અડી ગયો એટલે એ સ્વરૂપાત્મક થઈ ગયું અને ભાવ કરીએ પુષ્ટિ માર્ગમાં તો એ બધું સિદ્ધ થઈ ગયું એવું છે. અહીંયા મંત્રથી ઠાકોરજી વશ નથી. એટલે અહીંયા સમજાવે છે કે ભાવ ભાવનાથી સર્વ સિદ્ધ થાય તો સેવક ધર્મ નિભે. સેવક ધર્મ દાસ ભક્તિનો છે. પોતાના પ્રભુજી જે આજ્ઞા કરે એનું નિસંદેહ પાલન કરવું તે સેવકનો પ્રથમ ધર્મ છે. એટલે ઠાકોરજીએ આજ્ઞા કરી દીધી પછી એમાં તર્ક નહીં કરવાનું. એ આજ્ઞા છે એટલે આજ્ઞા છે, પછી વિશ્વાસ રાખીને પાલન કરવાનું. દાસપણાનો ધર્મ નિર્વિઘ્ન છે. જે પોતાના પ્રભુજીના સ્વરૂપને સમજે અને તેનો આજ્ઞાનું હાર્દ ભગવતીના સંગમાં નિત્ય રહીને સમજે તો સેવક ધર્મ નભે. એટલે સેવક તો થયા, પણ હવે આગળ નિભાવવું કેવી રીતે? તો કે છે ભગવતીની સંગે રહીને સમજવાનું અને તો જ નિભાવી શકાય એમ સમજાવે છે. અને દાસપણાનો ધર્મ છે નિર્વિઘ્ન છે, એમાં કોઈ રિસ્ક નથી, એની અંદર કોઈ બાધા ન કરી શકે. કેમ કે દાસના દાસ થયા ને પછી આપણને કોઈ, કેમ કે ત્યારે તો આપણે દાસ છીએ, સખા ભાવ આવે ને તો ત્યાં અપરાધ પડી શકે, પણ દાસ ભાવમાં અપરાધ ન પડે, કેમ કે ત્યાં તો આપણે હંમેશા દાસ જ બનીને રહેવાનું છે.
પુષ્ટિ માર્ગમાં જે જીવ શરણદાન પામે છે, જેણે પોતાના પ્રભુજીને નિવેદન કર્યું, પ્રભુ સાનિધ્યમાં ગ્રહ, દારા, પુત્ર, વિત્ત, ગ્રહ એટલે ઘર, દારા એટલે પત્ની, પુત્ર પુત્ર, વિત્ત એટલે કે વિત્તજા, પૈસા, પૈસા, દ્રવ્ય, પોતાના આત્મા સહિત દેહ સમર્પણ કરીને સેવક થયો છે. ઠાકોરજી સામે જ આ બધું આપણે સમર્પણ કરી દીધું. તેણે ક્યારેય ચિંતા કરવાની રહેતી નથી. સેવકની ચિંતા સ્વામી કરે. સેવકનો ધર્મ જે પોતાના પ્રભુ પોતાની નિજ ઈચ્છા અનુસાર સર્વ કંઈ કરશે તેમ માનીને સદા રહે તો સેવક ધર્મ સદા નભે. એટલે અહીંયા એમ સમજાવે છે કે પછી ઠાકોરજીનું થયું હોય તો ઠાકોરજી જ કરવાના હોય ને આગળ, કેમ કે બધું ઠાકોરજીનું જ છે. એટલે ત્યાં પછી ચિંતા ન કરવાની હોય તો જ સેવક ધર્મ નભે. સેવકે તો પોતાના સ્વામીના સુખનો વિચાર સદા ચિત્તમાં કરતા રહેવો, તે જ સેવકપણાનો મુખ્ય ભાવ છે. એટલે આપણે કાંઈ પણ ક્રિયા કરીએ એ ક્રિયામાં ઠાકોરજીને પરિશ્રમ તો નથી પડતો ને, એ વિચારવું જોઈએ એમ સમજાવે છે. પ્રભુએ કહ્યું કે રાજન, પુષ્ટિ પુરુષોત્તમ સર્વોપરી છે, તેથી તેના માટે સર્વોપરી ભાવ જોવે. જે સમયે જીવ અમારા શરણમાં આવે છે તે સમયે પોતાનો દેહ, પ્રાણ, ધન, એકાદશ ઇન્દ્રિય, પુત્ર, દારા, ગ્રહ, અરુ તેના ધર્મ સહિત આત્મસમર્પણ કરે છે. જીવ પોતાની અહમતા મમતાથી જેમાં પોતાપણાનો ભાવ છે તે સર્વસ્વ નિવેદન કરી દે છે. એટલે કે જે આપણે આપણું કહીએ છીએ એ બધું હવે ઠાકોરજીને ચરણોમાં આપણે સમર્પિત કરીએ છીએ. નિવેદન કરવાથી સર્વ કર્મ નાશ થાય છે, તેને નૂતન દેહની પ્રાપ્તિ સેવા જોગ થાય છે. એટલે જ્યારે નિવેદન કર્યું ને એટલે પહેલાંનું બધું ઝીરો થઈ ગયું. બાકી કર્મ ક્યારેય નાશ નથી પામતું, ચાહે સારું હોય કે ખરાબ, એ ભોગવવું પડે છે. પણ પુષ્ટિ માર્ગ એવો ધર્મ છે કે એમાં બધું નાશ પામી શકે છે. એવું સમજાવે છે કે નૂતન દેહની પ્રાપ્તિ થઈ જાય છે. સર્વ કાંઈ ઠાકોરજીનું થયું પછી સેવકને ચિંતા કેમ ઉપજે? એટલે આપણે લૌકિકમાં કોઈ મોટા હોય, મોટાએ જવાબદારી લીધી હોય તો પછી નાના એકદમ બિંદાસ ફરતા હોય ને, કાંઈ જવાબદારી નહીં, કોઈ ચિંતા નહીં. એવી રીતે આ તો સર્વથી મોટા છે ઠાકોરજી, પછી આપણે ચિંતા કરવાની જરૂર જ શું એમ સમજાવે છે. પોતાના સ્વામીની આજ્ઞાનું પાલન કરવું, જે બને તે નિજ ઈચ્છા કરીને માને તો સેવક ધર્મ નભે. એટલે કે જે બધું છે એ બધું મારા ઠાકોરજીની ઈચ્છાથી થાય છે. પ્રભુજીએ આજ્ઞા કરતા કહ્યું, અરે કાનદાસ, પુષ્ટિ માર્ગ સિવાય બીજો એવો કોઈ માર્ગ નથી જેનાથી જીવને ભગવત પ્રાપ્તિ થાય. એટલે પુષ્ટિ માર્ગ સિવાય એકેય માર્ગમાં ઠાકોરજી મેળવવાનો કોઈ માર્ગ નથી. મોક્ષ સુધીના બધા માર્ગ છે, પણ ઠાકોરજીની સેવા એ પણ આ દેહે અને આ દેહ પછી પણ, એવો કયો માર્ગ? તો કે પુષ્ટિ માર્ગ, કે આપણને આ દેહે ઠાકોરજીની સેવા મળે, આ દેહે સીધું 15મા લોક સુધીના દર્શન થાય અને પછી આ દેહ પછી પણ 15મા લોકમાં ઠાકોરજીની સેવા મળે, એવો એક પુષ્ટિ માર્ગ જ છે એમ સમજાવે છે. જેનાથી જીવને ભગવત પ્રાપ્તિ થાય તો અન્ય માર્ગનો આશ્રય કરવાથી શું ફળ મળશે? તેથી સેવકે અન્ય માર્ગનો આશ્રય સર્વથા ન કરવો જોઈએ અને અન્ય માર્ગનો આશ્રય કરે તો જન્મ વૃથા જાય અને સર્વ સાધન મિથ્યા થઈ જાય. એટલે પછી હીરો ગોગે જી આવ્યો ડેલે આ ડે આવ્યો એવું થાય. અજ્ઞાન દશામાં જીવથી જે કર્મ થયા હોય તે એક શરણદાન પામીને દ્રઢ આશ્રય પોતાના પ્રભુજીનો રાખવાથી સર્વનાશ પામે. એટલે જાણીએ અજાણીએ કોઈ પણ કર્મ થઈ ગયા હોય એ બધું નાશ પામી જાય છે. ક્યારે? જ્યારે શરણદાન પામ્યો હોય ત્યારે. પછી જો શરણદાન પામ્યા પછી આપણે શરણદાન ભાવ ન સમજીએ ને, કેમ કે આગળ શું આવ્યું કે ભગવતીના સંગમાં નિત્ય રહીને આજ્ઞાનું હાર્દ સમજવું. જો એ આપણે નથી કરી રહ્યા તો પાછા કર્મ વળગે. પેલા બધું જીરો થઈ ગયું હોય પણ શરણદાન પામ્યા પછી કરતાપણું આવે, શરણદાન પ્રમાણે આપણે આ જીવન ન જીવતા હોય તો એ વૃથા થઈ જાય જન્મ, એમ થાય. અહીંયા આજ્ઞા કરી કે અનન્યાશ્રય નથી અને અન્યાશ્રય થાય તો એ જીવ એ જન્મ વૃથા થઈ જાય. આશ્રય ગ્રહણ કરીને માર્ગની પ્રણાલિકા છોડીને ચાલે તો સેવક ધર્મ છૂટી જાય અને મહાદોષવાન જીવ થાય. પુષ્ટિ માર્ગ જે છે તે તો ફલરૂપ માર્ગ છે, જેમાં પહેલા પરિણામનો વિચાર કરીને સિદ્ધાંત બતાવ્યો છે. એટલે કે પહેલા રિઝલ્ટ બતાવી દીધું કે જો અહીંયા જવું છે તો આ માર્ગે ચાલવું પડશે, ચાલ્યા પછી આગળ શું થશે શું નહીં એવું નથી. આમાં પહેલા રિઝલ્ટ બતાવી દીધું કે આપણને અહીંયા પરિણામ આ છે, અહીંયા જવું છે તો આ કરવાનું. તેથી જીવે પોતાનું મન માન્યું ન વિચારવું એમ છે. નિવેદની જીવનું તો એ મુખ્ય લક્ષણ છે. આ પ્રકારથી ચાલે તો નિવેદન ફલિત થાય. સમજણ વગરનું નિવેદન ફલરૂપ ન થાય. એટલે આપણે નિવેદન માળા બાંધી એટલે લ્યો બોલ ગોપાલ કી જે, હવે અમે માળા બંધી થઈ ગયા, પણ આગળ હકીકતમાં એ શરૂઆત છે અને ત્યાંથી તો ઘણું લાંબુ ચાલવાનું છે. એટલે પછી જો સમજણ નથી થઈ તો પછી એ ફલરૂપ ન થાય. માટે નિવેદનના ભાવને સમજવા સેવકે નિત્ય તાદર્શી ભગવતીનો સંગ કરવો જોઈએ, કેમ કે નિત્ય જરૂરી છે. એકવાર સંગ થઈ ગયો પછી આપણે આગળ પહોંચી ગયા એવું નથી. દુસંગ લાગતા વાર ન લાગે. ભગવતી હોય તો દુસંગ પણ લાગવા ન દે, સંસાર આસક્ત આપણને ન થવા દે, ઠાકોરજીને યાદ કરાવતા રહે, ઠાકોરજીની લીલા યાદ કરાવતા રહે. એટલે કે સતત નિત્ય તાદર્શી ભગવતીનો સંગ જોવે તો સેવક ધર્મ નભે અને તેનો ભાવ જાણવામાં આવે.
શરણાગત જીવને પરમપદની પ્રાપ્તિનું સાધન અને ફલ બતાવ્યું. આ માર્ગમાં સાધન ફલરૂપ છે. જો ફલ પ્રાપ્ત થયું પછી તેના રસની પ્રાપ્તિ થાય અને તેના આસ્વાદનો આનંદ મળે, એમાં ન્યૂનતા શું રહે? એટલે કે એક વખત જો સેવામાં આપણે લાગ્યા અને પછી સેવાનું ફળ સેવા અને પછી એની જે ધીરે ધીરે આપણને પ્રેમ, આસક્તિ અને વ્યસન તરફ જઈએ, આદત પડી જાય, પછી એમાં આનંદ અલગ છે એમ સમજાવે છે. અમારી સેવક સૃષ્ટિમાં અમારા સેવકને અમોએ અનન્યતાનું ફલ સિદ્ધ કરીને આપ્યું છે. તે પ્રમાણે ચાલે તો કોઈની બરાબરી ન કરે, દેખાદેખી કરીને ન ચાલે તો સેવક ધર્મ નભે. પુષ્ટિ માર્ગની બરાબરીનો કોઈ માર્ગ નથી તેમ સમજીને પોતાના પ્રભુજીનો દ્રઢ આશ્રય રાખીને રહે તો આ જન્મમાં જ નિહાલ થઈ જાય એવો આ પુષ્ટિ માર્ગ ફલરૂપ છે. અહીંયા આપણને એ સમજાવ્યું કે જ્યારે જીવે શરણદાન પામ્યું ત્યારે કંઈ ચિંતા કરવાની રહેતી નથી, કેમ કે આપણે સમર્પણ કર્યું તો ઠાકોરજી એ શરણદાન પામ્યાની એ જીવની ચિંતા ઠાકોરજી કરે છે. લૌકિક અલૌકિક બધું ઠાકોરજીના ચરણમાં આપણે સમર્પિત કર્યું તો એ જીવની ચિંતા ઠાકોરજી કરે છે. તો અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ.